તમે એકને સવી થઈ ગઈ. આ શું છે? કાંઈકરા હે ને? કોઈ આ કોઈએ કોઈએ ખાધા એની કોમ.
તમારે હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશો ને? અમે પણ મજામાં છીએ. આજ તમારા માટે એક બાર કલાકનો વિડીયો લઈને આવી ગયા છે. ટ્રેક્ટર છે, જો ટ્રેક્ટર છે, આખું ઘોડું લારી હોતું છે.
આ છે લારી હોતી.
એમાં અમારે બાર કલાકનો વિડીયો કરવાનો છે. સાત વાગી ગયા છે અત્યારમાં. તો આજ આજ અહીં બી બેઠા છે,
જો સાત વાગ્યા,
એ વિચારે છે કે આ શું કરવું છે, શું ન કરવું.
સાત વાગ્યા છે, બતાડી ટાઈમ તમને. સાત ને એક છી છે.
જો હાથને એક
વિચારે જ ને બાર બાર કલાક લારીમાં કાઢવી એટલે કેમ કાઢવી?
આખા ટ્રેક્ટરમાં છે, આપણે તો ગમે ના છેતરીમાં ચડી જોઈએ.
આમાં આમ આખા ટ્રેક્ટરમાં ગમે ત્યાં જઈ શકીએ.
આ ટ્રેક્ટર છે, જો આખું
મોટું મોટું છે આગળ આ લારી છે, અત્યારે એમ બેઠા થઈ ને લારી, પણ આમ ગમે ત્યાં અંદર જઈ, આમ આમ ગમે ત્યાં જઈ શકો, પણ નીચે ન ઉતરી શકો બાર કલાક સુધી.
લારી છે, આમ બેઠા ઈ. હા,
રેડી? અત્યારે સાડા સાત થઈ ગયો સમય, તો સાડા સાત બરાબર
હાથને એક થઈ છે.
સાત ને એક
સાત ને એક મિનિટ તો એ તમને બતાવ્યો. રેડી? તો હવે સવારના સાત વાગ્યા સુધી અમારે આમને આમાં બધા મારવાનું છે. રેડી?
કેટલા ઠોકા.
હા, હાલો તો,
મારો કેમેરામેન આવશે પણ મોડો આવશે.
હા એમ. રેડી? તો હાલો તો હવે અમે ત્રણે આમાં આંટા મારીએ. આમ છે, આમ આમ છે.
તમે બતાવી પછી નાસ્તો બાસ્તો પછી નિરાંતે બતાવી, તમે કન્ટિન્યુ રહેજો વિડીયોમાં.
હા,
નાસ્તામાં જ બહુ મજા આવશે. આ નાસ્તામાં છે આમ બધા આમ પેલા ખાતા વર્ષો પેલા એવું છે.
એવું શું વર્ષો પેલા હા વર્ષો પેલા અત્યારે ન ખાય?
ને અત્યારે અત્યારે ખાય પણ અત્યારે ઓછું ખાય. પેલા પેલા છોકરા ઝાઝા ખાતા એ
હું કહી દઉં તમને, એ એ છે ને કાચરા કે કાચરા તમે ખાધા ને એ કહે છે.
યા
તમે જ કોઈ ખાધા નહીં હોય.
ખાધા તો હોય ને કાચરા, ખાટા કાચરા નહીં, ઓલા આપણા ભાષામાં કાચરા કે ઈ.
એટલે ખાધા એમ કહીજે તું, કોમેન્ટ કરજો. ગોરસ ના ના ના
હાલો પછી તમને બતાવી.
તો મિત્રો કેમ છો? મજામાં રહેશે? અમારો કટકો પહેલો તો વિશાલભાઈ પાડ્યો છે, એટલે હવે હું અત્યારે લાગ્યો છું પાછો. જોવો તમે, આ ટ્રેક્ટર ધારી છે, એમ લાગે. આ જો ઓલા ખૂણે ભાઈ વિશાલ બેઠો છે. જોવો તમે, અહીંયા પીડ્યો છે નાસ્તો. હંધો સમય હજી તો ઝાઝો થયો નથી. કેટલા વાગ્યા ભાઈ? અગિયાર છત્રીસ, અગિયાર ને છત્રીસ મિનિટ થઈ છે. તમને એમ થતું છે કે એક ક્યાં વીયો ગયો? એક જવા અહીંયા બેઠો છે. કેમ એ અહીંયા લારીમાં બેઠો બેઠો થાકી ગયો છે, એટલે અંતે આમાં ગમે ત્યાં આંટા મારી શકો, આખી લારી બારીમાં ગમે ત્યાં, આખા ટ્રેક્ટરમાં. જો તમે, આ છે ટ્રેક્ટર આખું. રેડી? આમાં તમે ગમે ત્યાં જઈ શકો. જો તમે, કેમ આમાં ટ્રેક્ટરમાં આગળ ગમે ત્યાં જઈ શકો, આમાં છત્રી માથે બેસી શકો. રેડી? આ છે લારી. લારીમાં જો ગોદડા બોદડા પાછા હેઠું ઉતરવાનું નહીં, એમ નહીં વિચાર.
લાઈ તો
આમ ક્યાં જશે?
એ અહીંથી આમ
હેઠું નહીં ઉતરે ને.
યાર થોડું ઉતરવાનું નહીં એમાં.
જો હા, તમને આ પાણીનું ઢબડું બતાવતો ભૂલી ગયા મેં. કેમ? આ છે પાણીનું ઢબ અમારો. આજ કંઈક બોટલ અલગ લાવ્યા છે એમ, ઓળખ બોટલ નથી લાવ્યા એટલે.
અલગ લાવ્યા છે.
આ છે ઓશીકું, તમે કોઈ જોયું નહીં હોય. આ છે ગોદડું, આ છે નાસ્તો. હાલો હવે નાસ્તો બાસ્તો કરશું ને પછી તમને બતાવશું.
બતાવી.
હાલો તો પછી આગળ મળીએ, અમારા વિડીયોમાં બન્યા રહ્યો. તમે આમાં જે લારીનો ચોવીસ પેલો બાર કલાકનો કર્યો હતો ને, એમાં તમે સપોર્ટ સારો કર્યો છે. આખલે ઓળખે તો એટલી લારી હતી, આખું આખો શેટ આખા ટ્રેક્ટર સહિત.
આટલે બધું.
રેડી? તો સપોર્ટ ઉપર કરતો ઓલા વિડીયોમાં કર્યો એવો.
હા.
રેડી? હાલો તો હવે આગળ મળીએ. હાલો મિત્રો, કેમ મજામાં? અડધી રાતે કોઈ મજામાં ન હોય, અમે પણ મજામાં નથી. જાઓ તમે કેમ?
કાંઈ ખાવા લો.
હાલો મિત્રો, જો નાસ્તો અમારી છે. હવે શું તમે શું કહેવાય? જો તમે આ નાસ્તો બાસ્તો હતો સમય તમને બધી ઓ હે એકને પચીસ થઈ ગઈ છે. જો તમે એકને સવી થઈ ગઈ. આ શું છે? કાંઈકરા. રેડી? કોઈ આ કોઈએ કોઈએ ખાધા એની કોમેન્ટ કરજો.
તમારે
હા,
અમે તો અત્યારે જો ખાઈ છે.
રોજ બોલાવી ઝપાટ.
આ હતા બુબલા છે આપણે, એ તો તમને ખબર છે કે બુબલા અમારે હોય. જો તમે બાલાજી અને ગોપાલ તો અમારે હોય જ તે ભલા મને.
ફેવરેટ ગોપાલ છે.
હા એમ બાલાજી ને ગોપાલ તો અમારે એમ સિવાય હાલે નહીં. જો તમે કેમ લાગે? નાસ્તો કરવો તો હે?
હા,
આ જો ને, આ તો ખાવા મળ્યો.
બીબડા નહીં ખાઈ જતો, કઈ ઝાડા થઈ જાય.
એમ નહીં, અડધી રાતે હું એને ભૂખ લાગતી છે, ખાવા મળ્યો.
તે
હવે મિત્રો જો તમે એકલો એકલો ખાવા મળ્યો છે. આ હંધો છે નાસ્તો. હજી કંઈક ઊંધું પીડ્યું છે,
ડાબે.
દાબેલા સીણા છે, એ ખાધા પછી.
કલર બદલી જાય છે.
હાલો તો હવે નાસ્તો બાસ્તો અમે કરી લઈએ, પછી તમને બતાવી કેમ છે કેમ નહીં. અત્યારે તો બહુ સમય ઝાઝો થઈ ગયો છે, દોઢ વાગવા આવ્યો છે. હાલો તો અમે થોડોક નાસ્તો કરી લઈએ, પછી તમને બતાવી. પછી આ ટ્રેક્ટરમાં એવું લાગે તો કે કાંટા મારશું જોવામાં હાંધે. અત્યારે તો કાંઈ નહીં, આમાં ગોળા બોળા છે, આમાં બેઠા રીલું જોતા છે. હાલો તો પછી બતાવી. ને અમારો કેમેરામેન જ ગાયબ છે, હતા ઘડીક વાર, હવે આરામમાં છે. એટલે હવે જો સવારે તો સવારે સો ટકા આવશે ડાયરેક્ટ ગુડ મોર્નિંગમાં.
હા,
અમે ત્યાં તો રાખશું તો ઠીક છે, નકર પછી સવારે ડાયરેક્ટ તમને સવારે જ મળશું હવે અમે.
સવારમાં ગુડ મોર્નિંગ.
હાલો તો અમે નાસ્તો કરી લઈએ. ને આ કાયતરામાં તો કોમેન્ટ કરજો કોઈ કોઈ ખાધેલા છે આવા કાયતરા. રેડી?
ગયા છે બહુ.
હા, બહુ ગયા તો હાકર જેવા જ નથી, એમ તો ન જ કહેવાય તમને.
આમ બહુ માપશે પણ.
ચાલો દોસ્તો, જો સવાર પડી ગયું છે, બાર કલાકની સેવા થઈ ગઈ છે અમારે પૂરી. ને હંધાઈને ગુડ મોર્નિંગ.
Good morning.
જો તમે અહીંયા અમારે ઝોલા ખાય છે.
હાથ ને ત્રણ થઈ.
હું છું ભાઈ, સમય બતાવી દે.
હાથ ને ત્રણ.
ત્રણ થઈ જ જાય ને, ત્રણ મિનિટે વીડિયો ચાલુ કર્યો.
સાત ને ત્રણ મિનિટ થઈ છે. તો એ થોડી થોડી ઊંઘ આતી છે.
બહુ બહુ આવે.
એવું છે.
મને બહુ ઊંઘ આવે.
તને?
એ જો કાંઈ કોઈ ઝોલા ખાય.
થોડી થોડી ઝોલા હતી.
હાલો તો વિડીયો કરી છે પૂરો. અમારે બાર કલાકની સેવા પૂરી થઈ ગઈ. કોમેન્ટ કરજો, લાઈક કરજો,
સબસ્ક્રાઈબર કરજો.
અને અમારો વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટ તો કરો.
કોમેન્ટ કરજો. બટકાની કોમેન્ટ કરી નહીં એટલે બટકાનું કંઈ કહેવાનું જ નથી અમારે.
આમાં કોમેન્ટ કરજો કેવો લાગ્યો. હાલો તો અહીંયા વિડીયો કરી છે પૂરો. જય માતા.